કૃષ્ણ જન્માષ્ટમીનો બીજો દિવસ, જેને ગોપીઓની નોમ તરીકે ઓળખવામાં આવે છે, ત્યારે શ્રી કૃષ્ણ જન્મના વધામણાના ભાગરૂપે નંદ મહોત્સવની ઉજવણી કરવામાં આવી. ત્યારે યાત્રાધામ ડાકોરમાં જન્માષ્ટમીના બીજા દિવસે મંદિરના દ્વાર આઠ વાગે ખોલવામાં આવ્યા, જે બાદ મંગળા આરતી અને ત્યારબાદ ત્રણ ભોગ બાદ નંદ મહોત્સવની ઉજવણી શરૂ કરવામાં આવી. લગભગ બે કલાક આ ઉજવણીનો કાર્યક્રમ સમગ્ર સેવક સમાજ દ્વારા કરવામાં આવ્યો હતો. ભક્તોએ નંદરાજા, યશોદા મૈયા તેમજ ગોપ ગોપી બની મંદિર પરિસરમાં નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયાલાલ કીના નારા સાથે કૃષ્ણ જન્મના વધામણા ખૂબ જ આનંદથી કર્યા હતા.
શ્રી કૃષ્ણ જન્મોત્સવ બાદ ગઈકાલે કૃષ્ણ જન્માષ્ટમી હતી, ઠાકોરજીનો જન્મ થયો અને સાક્ષાત વૈકુંઠવાસી એ નંદ નંદ યશોદાને ત્યાં જન્મ લીધો અને બીજે દિવસે લોકો વધાઈ આપવા માટે અને ખૂબ જ ધામધૂમપૂર્વક આ પ્રસંગની ઉજવણી ગૌપૂજન સાથે ડાકોર રણછોડરાયજી મંદિરમાં ભાવિક ભક્તો અને સેવક સમાજ દ્વારા નંદ યશોદા અને ગોપ ગોપીઓ બની અને અહીંયા આગળ ખૂબ જ સરસ રીતે ઉત્સાહપૂર્વક વાતાવરણમાં એની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે.